જય ગૌ માતા. મારું ગામ છે લોઢવા, તાલુકો સુત્રાપાડા, જિલ્લો ગીર સોમનાથ. આજે જે અમારા ખાવા માટેના જે બાગાયતી લીંબુનો જે બગીચો છે, એમાં સહજીવન તરીકે જે સતાવરીનું અમે વાવેતર કર્યું હતું, તો સંપૂર્ણ રીતે સતાવરીનો પાક આવી ગયો છે અને ગાયોને તંદુરસ્તી સારી રહે અને ગાયોને તંદુરસ્તીમાં સુધારો થાય એની ઘણી બધા મિત્રોનું કહેવું છે કે આજે ગાયોને ખવડાવવા માટે પાવડર બનાવવા માટે સતાવરીનું લણણી ચાલુ છે. આનો અમે પાવડર બનાવશું અને ગાય માતાને ખવડાવશું. આજે થોડીક વાત કરવાની છે, ગાયોને ઉનાળાની ગરમીની અંદર થોડાક બીમાર ન પડે એ માટે થોડીક ઔષધીય ગુણોની વાત કરવાની છે. મિત્રો, આ છે કુંવારપાઠું, જેને આપણે કવાર કહે છે, એલોવેરા પણ કહીએ છીએ. તો એલોવેરાને છે એને ગાયોને ખવડાવવાથી જે ટોક્સિનની સમસ્યા હોય અથવા ગરમીની સમસ્યા હોય આનાથી દૂર થઈ શકે છે. આ બધાનું એવું કહેવાનું છે કે ખાઈ ન શકે, તો આમાં એવી રીતે આ ઉપરના જે કાંટા છે એને કાઢી લીધા છે. પછી આને ઝીણી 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 આવી રીતે સમારી લેવાની. આ સમાર્યા પછી અને આપણે જે કોઈ ખાંડ દાણ આપતા હોય એની સાથે મિક્સ કરો એટલે આરામથી ગાય માતા ખાઈ જાય છે. ગુવારનો બહુ મોટો ફાયદો છે. બીજું છે અરડુસી. આ અરડુસી છે તે પણ Immunity વધારવામાં બહુ જ મોટો રોલ છે. આને પણ આવી રીતે આપણે ઝીણી ઝીણી આવી રીતે સમારી લેવાની છે અને એ પણ આપણે ગાયનો જે ખાંડ દાણ આપતા હોય એમાં આપણે નાખી શકીએ. આ છે મિત્રો સતાવરી, જેનો ખૂબ આયુર્વેદનો મહિમા છે અને આ આને ખવડાવવાથી આનો પાવડર બનાવવાના છે. આને આનો આનો પાવડર છે એ ખૂબ ન્યુટ્રિશનવાળો હોય છે અને આ પાવડર ખવડાવવાથી ઘણી બધી Immunity ગાય માતાની વધી શકે છે. આના સિવાયની એક ઔષધિ છે જેને ખખોડી કહે છે, ડોડી પણ કહેવાય છે અને આમ જીવંતી કહેવાય છે. એના લાઈવ જો સો ગ્રામ પાન ગાય માતાને આપવામાં આવે તો દૂધની ક્વોલિટીથી લઈ અને તંદુરસ્તી સુધી ફાયદો મળે છે. તો અશોક મિત્રો, આ જે જાણકારી છે એ ગાય માતાના હિત માટે છે. અશોક.